ઘણાય, કારણ કે આમાં બધાની જરૂર છે ને, હંસની જરૂર છે, કાગડાની જરૂર છે, કાબેરની જરૂર છે. પણ જેને તમામને ખબર છે કે બાપુ અહીંયા કોઈ રૂપિયો મૂકવા નથી દેતા, અમોરીને હામો આપી દે કોક પાસે લઈને. આ કેટલો આઠ થી નવ લાખ રૂપિયો આવે સોના ચાંદી, પણ આ ધંધો કહેવાય, ધંધો. કારણ મારા ચારણોની તો તાકાત તૂટી જાય, નશો તૂટી જાય, પણ મોગલને માનવા વાળા અઢારે વરણને પછી એનો નશો તૂટી જાય, અભાવો આવી જાય. અહીંયા દીકરીનું કન્યાદાન દઈ છે, ખાલી આદેશ થઈ જાય છે તો લાખો કરોડોનો દાતારો આવી જાય છે. એમ આ પ્રસંગ જે અમે ગોકુળ રિસોર્ટ રાજકોટ, હું પાછો અભણ છું, હા તું હળવો હળવો બોલતો જા, હું બોલતો જાઉં, બધાને ખબર બાપુ અભણ છે. બિપિનભાઈ હાપલિયા, જોજો જે રિસોર્ટ આપી દીધો ત્રણ દી હતી, અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ. બિપિનભાઈ હાપલિયા, કિશોરભાઈ હાપલિયા, શૈલેષભાઈ હાપલિયા, હિરણભાઈ હાપલિયા, વિજયનગર સરપંચ ભીખાભાઈ ગઢિયા અને કનૈયા ગૌશાળા, મોરબી રોડ વિજયનગર, ગામ હડાળા. હડાળાનું પાટિયું કઈ મિત્રો, ઈ પટેલના દીકરાએ, એને હું વખાણ નથી કરતો પણ લાઈવ મારે બોલવું જો ને કા વડવાળી મને માફ ન કરે. બાપુ જે માણસે એક પણ રૂપિયો લીધા વિના અગિયાર રૂપિયા દીધા બાપુએ. બાપુ હું હતો બાપુ પાસે કોક આગળ લઈને આપ્યા અગિયાર રૂપિયા. તમે જાણો છો ને રિસોર્ટનું શું ભાડું થાય છે, જાણો છો ને બાપુ? અમારી જેવી હજી સેવા તો કયો બાપુ, અમે પૂરું પાડી દઈએ. ધન્ય છે, એને તાળીથી વધારો, કારણ કે માં ખોડિયારના મોગલને એને ખૂબ આશીર્વાદ વડવાળી દઈએ બાપ. ધન્ય છે આપલિયા પરિવાર. મારા હાવત બાપુનો પ્રસંગ તમે ભવ્ય ઉજળો કર્યો. મારા મામા ડીવાયએસપી વિષ્ણુદાન, નોંધણી કરો બાપ. મારા મામા વિષ્ણુદાન રથનું કારણ કોઈ વખાણ નથી કરતો, આવો અધિકારી ચારણમાં નહીં થાય હશે, પણ આવો હાથો કહેવા વાળો નહીં હોય, કારણ કે ચારણનું સાચું કેવું ચારણના લોહીમાં છે.
ચાર દી બાપુની આ સેવા આપી. કેટલા દી? ચાર દી. ચાર દી સેવા આપી નાગાજણની, જેને કહેવાય ફુલેકુથી માંડી, જમણવારથી માંડી અને ઠેઠ રાજકોટ હતી. રાજકોટ જ્યાં સુધી આપવાના ચાર મંગળ વતરાઈ ગયા, જાન વિદાય થઈ. જાન વિદાય થયા પછી મારા મામાએ અહીંયાથી રજા લીધી. આ વિષ્ણુદાનને તાળીથી વધારો. બાપુનું મોહાળ છે, બાપુના મામા છે, બાપ ધન્ય છે મામા, કારણ કે આખો મારો પ્રસંગ ઉધળો કરી દીધો બાપ. ગુપ્ત એને પણ ઘણું કર્યું છે. એ કે મેં નથી કર્યું, મોગલે કર્યું છે, મારી પાસે કાંઈ નથી. એની હું વાત કરું છું મારા મોહાળની. ધન્ય છે બાપ.